vavtharad જિલ્લાના પોલીસ વડાના કચેરીમાં જિગ્નેશ મેવાણીને પટ્ટા ઉતારવાની વાતને લઈને છેલ્લા 4 દિવસથી અહીંયા વાતાવરણ ડહોળાયું છે. ત્યારે આપણે સીધા લોકો સાથે વાત કરશું કે અહીંયા આવી રહ્યા છે. ત્યારે શું કહેશો કાકા?
અમારા ગામની અંદર 10 હટા હેઠતા હતા, બરાબર. તેના માટે અમે આ કાર્યવાહી કરી છે. જિગ્નેશ મેવાણીના સંપર્કમાં છો, બરાબર ને આ દારૂ બંધ કરાવે. અમારા ગામની અંદર અમારા બાળ બચ્ચાને ચેડી તકલીફ થાય એવું છે, બરોબર. તે અત્યારે અમે જાહેરથી કહો કે આ દારૂ, ચરસ, ગોંજા બધું બંધ કરવું જોઈએ. આ સરકારને ધ્યાનમાં લેવું જોઈએ, બરાબર. નહીં લ્યો તો ઉગ્ર આંદોલન થશે.
પોલીસ પરિવાર આવે છે પત્ર.
અને પોલીસ આવે છે, પણ લોકો એમ છે પોલીસ આવી અને કે તમે તારે વેસો, ગમે એમ વેસો, ભલે અમે તમારી જોડમાં હતા, બરોબર. આવું સરકાર પોલીસ કહે છે, બરાબર. તો અમારા ગામની અંદર હવે કાલના વાટલા લોક લાગી ગયા છે દારૂ વાળાના, બરાબર, કે હવે આપણે વેસો એટલે ફસાઈ જાય છે, બરોબર. તો આ જે કાલે જિગ્નેશભાઈ મેવાણીએ પ્રવચન કર્યું કે હવે આર્યું જો ન બંધ કરે તો અમારે વિડીયો કોલ કરીને ચાલો, બરોબર. જે માણસ ન બંધ કરે અને પૂરી પૂરી અને સજા થવી જોઈએ.
કાકા શું કહેશો, શું કહેશો આજે રેલી?
અરે દારૂ બધું છોડ બંધ કરાવો, બીજું બધું વ્યસન બંધ કરાવો. હા,
જિગ્નેશ મેવાણીના સમર્થનમાં શું કહેશો?
પછી હા, શું પૂરું જીવન દાન.
હું મોટી પાવરથી રાઠોડ રમેશભાઈ પ્રેમાભાઈ. આ જિગ્નેશભાઈ મેવાણી 2 દિવસ અગાઉ થરાદમાં આવ્યા અને જે દારૂ શિવનગરની અંદર દારૂ વેચાતો હતો એ દરેક ગામડામાં અત્યારે વેચાય છે. મોટી પાવડ મારા ગામમાં વેચાય છે. દરેક આ અહીંયા જેટલા પીડિત માણસો આવ્યા છે દરેક ગામની અંદર દારૂ મળે છે. રાતનો સારા માણસને કોઈને દૂધ ભરાવા જવું હોય, અત્યારે ખેતીનું કામ છે, ગમે ત્યારે ગમે એ વસ્તુ લેવા જવું હોય તો બેફામ રીતે બાઇક નીકળે છે દારૂ લઈને, થેલા વળગાડેલા હોય છે દારૂના, ખુલ્લેઆમ ગુંદરે દારૂ મળતો હોય છે.
પોલીસને રજૂઆત કરી?
પોલીસને રજૂઆત કરવા છતાંય જે પોલીસને આ લોકો હપ્તા આપે છે અને હપ્તાના કારણે ખુલ્લેઆમ દારૂ દરેક ગામડામાં વેચાય છે. અત્યારે અમારા નાના ભાઈ હોય, મોટા ભાઈ હોય, ગામની અંદર જાય, એમના મિત્રો એક બે દારૂ પીતો હોય એટલે એના લીધે એ ભાઈ દારૂ પીવા લાગે છે. આના લીધે જેટલાય પરિવારો અત્યારે દુઃખી છે, ભાઈઓ બહેનો. અત્યારે ઘરમાં વાલી દેખો, દરેક બાળક હાથે વાલી જઈ કે એવું છે નહીં, ખુલ્લામાં જાય એટલે એક બે દોસ્તાર પીવા વાળો મળે એટલે એની સંગત લાગવાથી દારૂ પી લે છે અને દારૂ મળે છે એટલે જ પીએ છે ને દારૂ.
પોલીસ પરિવાર એમ કહે છે કે અમને જનતાનું સમર્થન મળ્યું ને જનતા અમારી સાથે છે.
સાહેબ, કોઈ જેને હપ્તા મળે છે ને જેને દારૂ વેચવો છે કે નહીં એ લોકોએ જ સમર્થન આપ્યું છે. જેને દારૂમાંથી કમાણી કરવી છે, ડ્રગ્સમાંથી કમાણી કરવી છે, એ લોકોએ જ સમર્થન આપ્યું છે પોલીસને. બીજા.
મારું નામ વડોલ બાબુભાઈ દેવરામ દુધોનો વતની. અમે જિગ્નેશ સાહેબને મેં સમર્થનમાં છીએ. આ દારૂ અડ્ડા છે ને એ બધા બંધ થવા જોઈએ. કોઈ પણ વ્યસન મુક્તિ હોવી જોઈએ. કોઈ સમર્થનમાં અમે તો હાલે છે અને રહેવા નહીં પડતા.
તો સરકારના લોકો તો એમનો વિરોધ કરે છે કે ખોટું કરે છે.
ખોટું ચો કરે છે હાલ? ખોટું તો કરે છે આજે બધા. સરકાર ખોટું કરે છે. સરકાર હબજા ખાઈ અને આ બધું ચાલુ રખાવે છે, અડ્ડા ચાલુ રખાવે છે સરકાર.
પોલીસ પરિવારો અહીંયા પહોંચ્યા હતા કલેક્ટર કચેરી, જિગ્નેશભાઈ ખોટું કર્યું ને આવી બધી
ના,
હા, તો એ તો સાહેબ ખોટા
વાતો.
ખોટું નથી કર્યું સાહેબે, સાચું કીધું છે.
હોય એમને ખોટું કેવું પડે, એમને હપ્તા મળતા હશે.
મેવાણી સાહેબે સાચું કીધું છે. અમને હપ્તા મળે એટલે કે છે.
ઓકે,
પૂરેપૂરું સમર્થન છે જિગ્નેશ સાહેબને. અને આ જે બને એમ આવી રીતે ના ચાલે, દારૂ અડ્ડા બધા બંધ કરાવો. બધા લોકો આનાથી બેન અને મહિલાઓ બધી પીડિતો છે અને જેમ તેમ કરી અને દારૂ નશા મુક્તિ બંધ કરાવો. ડ્રગ્સ હોય કે ગાંજા હોય કે દારૂ હોય કે કોઈ બી અન્ય લગતી વ્યસનો હોય, વ્યસન મુક્તિ માટે કર્યું છે. અને અમે જિગ્નેશ સાહેબના સંપર્કમાં જઈએ અને અમને ખૂબ.
શું કહેશો આજે રેલી?
આમ તો ગુજરાતમાં ઘણા લાંબા સમયથી દારૂ, ડ્રગ્સ, અફીમ આ જેવા નશાના પદાર્થો છે એનું સેવન ચાલતું આવ્યું છે અને ઘણા બધા લોકો આની અંદર સંકળાયેલા છે. અને યુવાધન, ખાસ કરીને જે યુવાધન છે 20 વર્ષથી 25 વર્ષ, 30 વર્ષની છે, એ લોકો આની અંદર વધારે સપડાયા છે. અને જે પોલીસ ઉપર Jignesh Mevani દ્વારા જે શબ્દોનો પ્રયોગ કરવામાં આવ્યો છે, જે આરોપ લગાવવામાં, એ તદ્દન સાચા છે, 100% સાચા છે. કારણ કે આ વસ્તુ ગુજરાતમાં થઈ રહી છે અને સૌથી વધારે વાવ થરાદ જિલ્લામાં આ વસ્તુ ઘણી બનાવ બની રહી, કારણ કે અહીંયાથી રાજસ્થાન નજીક હોવાથી. અને આ ફક્ત એવું નહીં, ગુજરાતની અંદર આ સમય પાછલા 10 વર્ષમાં લગભગ 1 લાખ કરોડના ઝેરી જે આ નશાકારી વસ્તુ છે એ પકડાઈ ચૂકી છે. ડ્રગ્સ, ગાંજો અને દારૂ. આ દારૂ તો સામાન્ય બાબત છે, ફક્ત અહીંયા થરાદની જ અંદર નહીં, વાવ, તીર્થગામ, માડકા, ચાંદરવા, ભાટવર અને અમુક ઘણા બધા એવા ગામો છે કે ત્યાં અત્યાર પણ હાલની તારીખમાં પણ આ વસ્તુનું સેવન થઈ રહ્યું છે સૌથી વધુ. અને જે મહિનો કાલે 2-3 દિવસ મેં જિગ્નેશભાઈનો વિરોધ કરવામાં આવ્યો છે, એ પોલીસવાળા બહેનો હોય, જે માતાઓ છે, એમને પણ હું એક વસ્તુ કહેવા માંગુ છું કે તમે હરામનું ખાવાનું બંધ કરી નાખો. અને તમારા જો પોલીસવાળા જ કોઈ તમારા ભાઈ હોય, તમારા પતિ હોય, તમારા દીકરા હોય અને જો ઈમાનદાર હોય તો તમે રસ્તા ઉપર ના આવો, કે તમને ખબર જ છે કે અમારા જે લોકો છે, અમારે જે સર્વિસમાં છે, પોલીસ સર્વિસમાં છે, એ લોકો તો ઈમાનદાર છે, એમને કોઈ ફરક પડતો નથી. પણ છતાં પણ જે બહેનોએ વિરોધ કર્યો એ એમના ઉપર એક પ્રેશર ડાલવામાં આવ્યું છે સરકાર દ્વારા, ભાજપ દ્વારા, કે તમે વિરોધ કરો જેથી કરીને આ મુદ્દો દબાઈ જાય. અને આપણે સરકારને ખબર છે કે 2027ની ચૂંટણી નજીક આવી રહી છે, જો આ વસ્તુ વધુ આ મુદ્દો ઉપડશે તો એમને નુકસાન છે જ. અને પોલીસને બધા ભાઈઓને એવું નથી કે એ જાણી જોઈને, પણ ઉપરથી પ્રેશર આપવામાં આવે છે કે કારણ કે તેમને જે હપ્તા મળે છે, જે પૈસા મળે છે, જે સરકાર ચલાવવા માટે ફંડ જોઈએ છે, આ ફંડ બધો આ વસ્તુમાંથી આવી રહ્યો છે. એટલા માટે કરીને એ લોકો પ્રેશર આપે છે પોલીસવાળાને. આમાં પોલીસવાળાને 100% પોલીસ ગુનેગાર નથી, પણ એમને પ્રેશર આપવામાં આવીને આ ધંધો પોલીસ દ્વારા કરાવવામાં આવી રહ્યો છે. પોલીસને બહેનો પણ છે, એ એમને ખબર છે કે એ લોકો નહીં વિરોધ કરે તો એમના પણ કંઈ ના કંઈ એમની નોકરી મુશ્કેલીમાં મુકાઈ શકે છે. આ સરકાર કોઈની સગી નથી, ચાહે પોલીસ હોય ચાહે જનતા હોય, કોઈની પણ, એ એમનો સત્તા માટે કંઈ પણ કરી શકે છે. જે તમે પૂરા દેશની અંદર, ફક્ત ગુજરાતની અંદર નહીં, પૂરા દેશની અંદર દેખી રહ્યા છો.
ભલે રહ્યો.
પાલનપુરની અંદર એવું જાણવા મળ્યું કે સરપંચો દ્વારા ભીડ ભેગી કરવામાં આવી જિગ્નેશ મેવાણીનો વિરોધ કરવામાં. શું કહેશો તમે?
જે જ્યાં ડ્રગ્સ બાબતેનો જે આ થયો, જે અત્યારે 2 દિવસથી ચાલી રહ્યો છે, ખાલી કંઈ કહેવાનું છે, સોશિયલ મીડિયાની અંદર હર્ષ સંઘવીથી કરી અને ડીજીપી સાહેબથી કરીને જેટલા પણ જે કવરેજ આપ્યો તેની અંદર 85થી 90% જે કોમેન્ટો જુઓ ને તો ગુજરાત ડ્રગ્સના વિરુદ્ધમાં છે. અને જે અત્યારે યુવાધનને ગુજરાતમાં ડ્રગ્સ જે પંજાબના જેવો કારોબાર થયો છે, તો એને અમે તો સંઘવી સાહેબને એટલું કહીએ છીએ, જો તમારામાં એટલી તાકાત હોય તો 2027નું ઇલેક્શન આવે એના પહેલાં ગુજરાત ડ્રગ્સ મુક્ત બનાવો. બસ એ જ યુવાનોની માગણી છે અને ડ્રગ્સ અને નશા મુક્ત ગુજરાત બને એવી અમે તમારી પાસે આશા રાખીએ છીએ.
પોલીસ પરિવાર સાથે થરાદના નગરજનોએ આ બંધનું એલાન પાળ્યું હતું એવું લોકો કહે છે, તમારું શું માનવું?
એની અંદર એવું છે કે જે અત્યારે બીજેપીની સરકાર છે એની ઉપર પૂરું પ્રેશર આપવામાં આવ્યો હતો, એને લીધે પાડ્યો તો એમને ખુદને ખબર છે કે ગુજરાતના થરાદની અંદર ડ્રગ્સ મળે છે અને દારૂ પણ મળે છે, ખુલ્લેઆમ મળે છે, ખુલ્લેઆમ ડ્રગ્સ મળે છે, ડ્રગ્સ વેચાય છે અને ડ્રગ્સ બધા યુવાનો લે છે અને કેટલાય આપણા થરાદના યુવાનો ડ્રગ્સની રવાડે ચડી અને કેટલા યુવાનો મૃત્યુ પામ્યા છે અને તમે પણ અમે બધા લોકો જાણીએ છીએ. અને જે એ એક હતો એ એમને કોઈ વાટા ઘાટાથી એમને કહે કે થયો છે, જિગ્નેશભાઈએ કીધો હતો એવું વાસ્તવિકતા એવો કીધો હતો કે જે ડ્રગ્સની અંદર સપોર્ટ આપે છે એ વ્યક્તિઓને પટા ઉતારવાની વાત કરી, કોઈ નથી કોઈ કરતાને જે ઈમાનદાર છે એ વ્યક્તિઓને કોઈ ચર્ચાનો વિષય નથી અને આ ખોટો રાજકીય મુદ્દો બનાવવામાં આવે છે. અને અમે તો એટલું જ કહીએ છીએ કે ડ્રગ્સ મુક્ત ગુજરાત બનાવો.
સમગ્ર રાજ્યની અંદર જિગ્નેશ મેવાણીના જે આ પટ્ટા ઉતારવાની વાત છે એના ભડકા પડ્યા છે અને અનેકો જગ્યાએ આવેદનપત્ર આપ્યા.
પડઘામાં તો એવું છે કે પોલીસ પરિવારની અંદર જે એમના જે ઉપરથી પ્રેશર એમના જે છે પીઆઈ ઉપરના અધિકારી સાહેબે ઉપરથી પ્રેશર આપ્યો કે ને એને લીધે છે, નકર બીજો એવો કોઈ એવો માહોલ નથી કે એમને ખરાબ બોલ્યા હોય. ઓનલી ફોર અમારો એક જ આ ઉદ્દેશ્ય છે, જિગ્નેશભાઈનો એક ઉદ્દેશ છે, ગુજરાત ડ્રગ્સ મુક્ત બને.
પહેલાં તો જય ભીમ, નમો બુદ્ધાય. હું મેવાભાઈ પરમાર માડકા. જે હમણે આપણા જિગ્નેશભાઈ જ્યારે ઢીમા ખાતે આવ્યા અને શિવનગરની બહેનોએ જે જિગ્નેશભાઈને એક એવો સંદેશો આપ્યો કે સાહેબ, અમારા શિવનગરની અંદર દારૂ, ડ્રગ્સ અને ગાંજો આવું બધું મળે છે અને અમે અમારા પતિને, અમે અમારા ભાઈને અને અમે અમારા કાકા ગુરુને આવા વ્યક્તિઓને નાની નાની પણ ઉંમરમાં અમે ખોઈ ચૂક્યા છીએ. તો જિગ્નેશભાઈને સંદેશો આપ્યો. જિગ્નેશભાઈ જે જગ્યાએ થયા ગયા પછી પણ એમણે નિરીક્ષણ કર્યું કે ના, વાત સાચી છે અને એ વાત પોલીસ સ્ટેશનમાં જઈ અને સાહેબોને કહેવામાં આવ્યું કે સાહેબ, જે આ થરાદના શિવનગરની અંદર દારૂ, ડ્રગ્સ ને ગાંજો વેચાય છે, આના માટે તમે કંઈક કડક પગલાં લ્યો, નકા પટ્ટા મારા નહીં પણ તમારા ઉતરશે. એવું જિગ્નેશભાઈ એવું નતું કે હું ઉતારીશ, પણ એવું ચેલેન્જ આપી હતી કે પટ્ટા જે થાય ને તમારા નહીં તમારા ઉતરશે, મારા નથી, મારા નહીં ઉતરે. એટલે જિગ્નેશભાઈએ એકદમ સાચો અને સ્વાદિષ્ટ બહુ સારો જવાબ આપ્યો હતો. પણ જે આ ભાજપ સરકાર છે અત્યારે એનો ડાયવર્ટ મુદ્દો કરી અને એમ કહેવામાં આવ્યું કે જિગ્નેશભાઈ પટ્ટા ઉતારવાની વાત કરી છે, પણ જિગ્નેશભાઈએ પોતે પટ્ટા ઉતારવાની વાત નથી કરી કે પટ્ટા તમારા ઉતરશે, મારા નહીં. તે આપણે અત્યારે દલિત સમાજના ભાઈઓ અને બહેનો બહુ બહોળી સંખ્યામાં અત્યારે થરાદની અંદર હાજર છે અને જે અત્યારે થઈ રહ્યું છે એ દલિત સમાજને હું કહેવા માંગુ છું કે જિગ્નેશભાઈને પૂરેપૂરો સપોર્ટ કરો અને અઢારે આલમને કહેવા માંગુ છું કે જિગ્નેશભાઈને પૂરો સપોર્ટ કરો. કેમ કે અત્યારની યુવાન પેઢી છે, દલિત સમાજમાં નહીં, હરેક સમાજના અત્યારે યુવાનો દારૂ, ડ્રગ્સ, ગાંજો આની અંદર સંકળાયેલા છે. તો ઘણા બહેનો પણ એમના ભાઈ ખોઈ ચૂક્યા છે, ઘણી માતાઓ પણ એમના દીકરા ખોઈ ચૂકી છે. તો જિગ્નેશભાઈએ જે અત્યારે થરાદની અંદર આવીને જે કીધું હતું એ બિલકુલ સાચી વાત છે અને આખા ગુજરાતની અંદર વેચાય છે, બધાને ખબર છે. અને પોલીસની મેલીભગત એવી છે,
પોલીસે એવું જણાવ્યું હતું કે અસામાજિક તત્વોને સાથે લઈ Jignesh Mevani કચેરીમાં પહોંચ્યા હતા અને આ બધું એક ષડયંત્ર હતું. તમારું શું કહેવું?
ષડયંત્ર બિલકુલ નતું. એની અંદર વિડીયો છે, સપટ દેખાય છે કે શાળાની અંદર પણ ગાંજો અને ચરસ ને દારૂ પણ માણસો પીએ છે, શાળાની બાજુની અંદર પણ ગાંજો અને ચરસ પીએ છે. અને આ વાવ તાલુકાની અંદર, થરાદ તાલુકા, હરેક આખા ગુજરાતની અંદર ગાંજો, દારૂ, ચરસ વેચાય છે અને આની અંદરથી હપ્તા પણ મળે છે. એ 100% વાત સાચી છે. જિગ્નેશભાઈએ જે વાત કીધી એ બિલકુલ વાત ખોટી નથી, સાચામાં સાચી વાત છે. અને જે ભાજપ સરકારને અત્યારે બહુ કાઠું પડ્યું કે એક દલિત સમાજનો એક જ એવો ધારાસભ્ય છે કે અમારી આખી સરકારને ભારે પડે છે, એટલે જિગ્નેશભાઈને બદનામ કરવા માટે કરી અને આ ભાજપ સરકારે જે ષડયંત્ર કર્યું એ બિલકુલ ખોટું કર્યું છે. અને જિગ્નેશભાઈએ જે કીધું એ બિલકુલ સાચું કીધું છે, 100% કીધું છે. કેમ કે બધાને ખબર છે કે એક જ ભાજપ સરકારને હાલની તારીખની અંદર ભારેમાં ભારે પડતા હોય તો ભાઈ શ્રી જિગ્નેશભાઈ મેવાણી છે, એ જે કે સત્ય છે. અને અમને બધાને ભાજપ સરકારને એવું છે કે એક જિગ્નેશભાઈ મેવાણી ખાલી ખસી જાય તો અમે જેમ કરીએ એમ અમે કરશું, પણ દલિત સમાજનો અવાજ અમારા જિગ્નેશભાઈ ક્યારે ઘટ્યા નથી અને ઘટશે નહીં અને આખી સમાજ એને સપોર્ટ કરશે.
પોલીસ પરિવારે રજૂઆત કરી એનો બાબતે શું કહેશો?
પોલીસ પરિવારે રજૂઆત કરવાની નથી, પણ એમને દબાણમાં આવી અને એમને ધમકાવવામાં આવી કે તમારા ઘરવાળા પોલીસમાં છે. બહેનોને કહેવામાં આવ્યું કે તમારા ઘરવાળા પોલીસમાં છે, તમે એ લોકોએ સંદેશો આલ્યો અને હવારના બહેનોએ હાજર થઈ. અને હું તો બહેનોને પણ આભાર માનું છું કે તમારા મોઢે અમારા જિગ્નેશભાઈનું નામ આવ્યું એ બદલ હું તમારો આભાર માનું. તમે અમારા જિગ્નેશભાઈનું નામ ક્યારે લેવા તૈયાર નતા, છતાં તમે જિગ્નેશભાઈનું નામ તમારા મોઢે લીધું છે એ બદલ બહેનોનો પણ હું આભાર માનું છું. અને બહેનોને ટાર્ગેટ બનાવી અને પછી જ પોતે આ બધું ષડયંત્ર કર્યું છે.
શું કહેશો આ જિગ્નેશ મેવાણીના?
આ જે મુદ્દો ઉપર છે તે સત્ય છે, કેમ કે હું એક 2020ની સાલથી મારો છોકરો આ ડ્રગ્સ ને સમાયિકની લપેટમાં આવેલો છે. છોકરો ભણતો જ તો 18 વર્ષની ઉંમર હતી, અત્યારને 2025 ચાલે રહ્યો. તે વખતેથી કરીને આજ સુધી છોકરાને મેં રિહેબ સેન્ટરમાં નાખ્યો, વ્યસનની ખૂબ બધી દવાઓ લીધી, પણ છોકરો અહીંયા આવે એની એની કન્ડિશન થઈને એને સ્થળ ઉપર આવે એનો એ થઈ જાય છોકરો, પણ આની કોઈ રિકવરી હજુ આવતી. મેં મારા પોલીસ કમ્પ્લેન થયો, કેટલી વખત પોલીસમાં રજૂઆતો કરી. છોકરો મારા ઘરથી ડ્રગ્સ પકડાણો હતો, મેં છોકરાને સામેથી લઈને આપ્યો, કીધું મારો છોકરો આજે એક ડૂબે છે. નાના કેટલા બધા આપણા પરિવારો અમારા ડૂબી ગયા છે આવી કન્ડિશનમાં. એક દારૂ નોર્મલ વસ્તુ હતી, પણ આજે ડ્રગ્સને સમાયિક છે ને આપણી આવનારી પેઢીઓ માટે ખૂબ ખતરનાક બનશે. એક મેં મારો છોકરો ખોયો છે ને મારા કુટુંબ ખોયો છે, આવા બીજા કોઈ પરિવાર ન બની શકે એ પ્રમાણે આપણે બધાને નરમ વિનંતી કે આવી વસ્તુ બીજી વખત આપણા એરિયામાં ન થવી જોઈએ. પ્રકાશભાઈ ડોહટ, મારો છોકરો અત્યારે રિહેબ સેન્ટરમાં જ છે અને મેં 20 લાખ રૂપિયા ખર્ચો, છોકરો એની કન્ડિશનમાં છે. છોકરો આવે અહીંયા છોકરા બધા કવર કરે. અમારા એરિયામાં નહીં 50થી 60 છોકરા છે 18 ડ્રગ્સના સમયને લપેટમાં.